નમસ્કાર દર્શક મિત્રો, ikhedut portal પર 2025-26ના વર્ષ માટે લગભગ 40 જેટલી યોજના માટે ફોર્મ ભરવાના શરૂ થયા છે. આ વર્ષે ઘણા સુધારા કરવામાં આવેલા છે, જેમાં registration ફરજિયાત કરી દેવામાં આવેલ છે. આજે આપણે registration કરવાની પ્રોસેસ કેવી રીતે કરી તેની સંપૂર્ણ પ્રોસેસ શીખવાના છીએ. દર્શક મિત્રો, આપ સૌને જણાવવાનું કે મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરમાંથી ફોર્મ ભરી શકો છો. તમામમાં ફોર્મ ભરવાની પ્રોસેસ તો એક સરખી જ રહેશે. અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો અને જો તમે અમારી જનતા મિત્ર ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ કરેલ નથી તો વિનંતી છે, આપ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દર્શક મિત્રો, તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર પર આવી ikhedut.gujarat.gov.in લખી સર્ચ કરવાનું છે. જેવું દર્શક મિત્રો સર્ચ કરશો એટલે આવી રીતે એક નવી વિન્ડો ખુલી જશે, જેમાં અહીંયા નોંધણી registration લખેલ છે એ બટન પર ક્લિક કરવાનું છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે આવી નવી વિન્ડો ખુલી જશે, જેમાં લાભાર્થી નોંધણીની વિગતોનું પ્રથમ સ્ટેજ ખુલી જશે, જેમાં તમારે લાભાર્થીનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે તમને લાભાર્થીનો પ્રકાર ખેડૂત, ખેડૂત સિવાય અને સંસ્થાકીય એમ ત્રણ ઓપ્શન બતાવશે, જેમાં તમારે ખેડૂત પર ક્લિક કરવાનું છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે લાભાર્થી નોંધણીની વિગતોનું બીજું સ્ટેજ ખુલી જશે, જેમાં અહીંયા જિલ્લો લખેલ છે. તેની નીચેના ઓપ્શનમાં તમે જે જિલ્લામાં જમીન ધારણ કરતા હો તે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જેવો જિલ્લો સિલેક્ટ કરશો દર્શક મિત્રો એટલે અહીં નીચે તાલુકાનો ઓપ્શન ખુલી જશે, જે ઓપ્શનમાંથી તમે જે તાલુકામાં જમીન ધારણ કરતા હો તે તાલુકો પસંદ કરવાનો છે. જો તમે તાલુકો સિલેક્ટ કરશો દર્શક મિત્રો એટલે બાજુમાં ગામનો ઓપ્શન ખુલી જશે, જેમાં દર્શક મિત્રો તમે જે ગામમાં જમીન ધારણ કરતા હો તે ગામ પસંદ કરવાનું છે. ગામ પસંદ કર્યા પછી દર્શક મિત્રો તમારા આઠમાં લખેલો ખાતા નંબર અહીંયા સિલેક્ટ કરવાનો છે. જો ખાતા નંબર સિલેક્ટ કરશો દર્શક મિત્રો એટલે અહીંયા તમારા આઠમાં જેટલા ખાતેદારોના નામ હશે તે બધા નામ તમને અહીંયા જોવા મળશે. તેમાંથી તમારે જે ખાતેદારનું registration કરવું હોય તે નામ સિલેક્ટ કરવાનું છે. દર્શક મિત્રો, નામ સિલેક્ટ કરી દર્શક મિત્રો કેપ્ચાના ખાનામાં બાજુમાં લખેલા કેપ્ચાની ગણતરી કરી નીચે સાચો અને આગળ લખેલ છે તેના પર ક્લિક કરવાનું છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે લાભાર્થી નોંધણીની વિગતોનું ત્રીજો અને છેલ્લો સ્ટેજ ખુલી જશે, જેમાં અહીંયા મોબાઈલ નંબર લખેલ છે તેની નીચેના ખાનામાં મોબાઈલ નંબર લખી અહીંયા ઉપર ઓટીપી મોકલો લખેલ છે તેના પર ક્લિક કરવાનું છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર 5 આંકડાનો ઓટીપી આવશે, જે ઓટીપી અહીંયા લખવાનો છે. જો ઓટીપી દાખલ કરશો દર્શક મિત્રો એટલે ઓટીપી વેરીફાઈ સક્સેસફુલ એવું લખાઈને આવી જશે, એટલે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે. અહીંયા નીચે ઈમેલનો ઓપ્શન આપેલો છે દર્શક મિત્રો, જેમાં ઈમેલ આપો ફરજિયાત નથી, તમે આપવા ઈચ્છતા હો તો આપી શકો છો. જો આપો હોય તો મોબાઈલ નંબર જેમ વેરીફાઈ કર્યો તેમ ઈમેલ વેરીફાઈ કરી લેવાનો છે. પછી દર્શક મિત્રો તમારે જે પાસવર્ડ રાખવો હોય તે પાસવર્ડ અહીંયા લખવાનો છે અને બાજુમાં પાસવર્ડ કન્ફર્મ કરોના ખાનામાં તે જ પાસવર્ડ ફરીવાર લખવાનો છે. ત્યાર પછી દર્શક મિત્રો અહીંયા કેપ્ચાનું ખાનું આપેલ છે, તે ખાનામાં બાજુમાં આપેલા કેપ્ચાની ગણતરી કરી કેપ્ચા લખવાના છે. કેપ્ચા લખ્યા પછી દર્શક મિત્રો અહીંયા નીચે સબમિટ બટન આપેલ છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું registration સફળતાપૂર્વક થઈ જશે. હવે તમે યોજનામાં ફોર્મ ભરવા માટે લોગિન કરી શકો છો. મિત્રો, આજે આપણે ikhedut portal પર registration કેવી રીતે કરવું તે શીખ્યા છીએ. અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરી દેજો. ધન્યવાદ.